નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને આજે વાત કરવી છે ગોંડલ અને રીબડા વચ્ચે જે બબાલ ચાલી રહી છે, એ બબાલ કરતાંય સૌથી વધારે સગીરાઓએ જે ફરિયાદ કરી છે એના વિશે. ગોંડલ અને રીબડાની અંદર એક બાજુ રાજનીતિ ગરમાયેલી છે, એક બાજુ સામાજિક આગેવાનો પોતાના પ્રતિભાવો અને પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે અને હવે જાણે આખો કેસ ઉગ્ર બની રહ્યો હોય એવું વાતાવરણ સર્જાયું છે, કેમ કે અલગ અલગ પ્રકારના લોકોના નિવેદનો સામે આવી રહ્યા છે. જાણવું છે કે ત્રીજી તારીખે જે સગીરાએ ફરિયાદ કરી હતી, એ સગીરાએ ત્રીજી તારીખે ફરિયાદ કરી કે અમિત ખૂંટ જે રીબડામાં રહે છે એને એના પર દુષ્કર્મ આચર્યું છે અને ફસાવી છે. એ ઘટના પછી પાંચમી તારીખે અમિત ખૂંટ એ આત્મહત્યા કરે છે, એ અંતિમ પગલું ભરે છે અને એના પાસેથી એક નોટ મળી આવે છે. એ નોટ મળે છે એમાં પણ અમુક લોકોના નામ લખ્યા છે, જેમાં સગીરા અને એની બહેનપણીનું નામ પણ લખ્યું છે. મહત્વનો સવાલ એ છે કે એ સગીરાએ શું ખરેખર ફરિયાદ કરી છે, એમાં સત્યતા છે કે પછી શું? બીજી એક વાત એ પણ સામે આવી છે કે એ સગીરા છે એ બંને સગીરાઓને એના પર દબાણ કરવામાં આવ્યું છે. તો આખો ઘટનાક્રમ શું છે એના વિશે માહિતી મેળવવી છે. આપણી સાથે જોડાયા છે એડવોકેટ ભૂમિકાબેન પટેલ. Jamawatમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલો સવાલ એ છે કે તમે એ કેસ સગીરાઓ વતી લડી રહ્યા છો અને એવી માહિતી મળી છે કે દબાણ કરવામાં આવ્યું છે. ગઈકાલે કોર્ટમાં પણ એને લઈને હિયરિંગ હતું. શું છે આખી ઘટના, પહેલા તો એ સમજવું છે.
હવે આ કેસમાં એવું છે કે 3 તારીખે જે આ સગીરા છે એના દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પોક્સોની એની ફરિયાદ નોંધાવવામાં આવે છે. એટલે ત્યારે જે દુષ્કર્મ અને પોક્સોનો કેસ હોય એટલે મેડિકલ કરવાનું હોય છે, તો ત્યારે પોલીસ દ્વારા એવી ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી હતી એ ડિવિઝન પોલીસ સ્ટેશન રાજકોટ દ્વારા કે જે આ સગીરા છે એની બેનપણી યુવતી સાથે મેડિકલ માટે આવે. એટલે 5 તારીખે બંને જે આ સગીરાની સાથે જે એની બેનપણી છે યુવતી, એ બંને જાય છે એ ડિવિઝન પોલીસ સ્ટેશન રાજકોટ ખાતે અને એ સમય દરમિયાન જ આ બધી જે સુસાઇડની ન્યૂઝ બહાર આવે છે અને એફઆઈઆર થાય છે. એટલે એ લોકો ત્યાં ને ત્યાં ખરેખર જોવા જઈએ ને તો જે એફઆઈઆર છે, જે અબેટમેન્ટ ઓફ સુસાઇડની, જે અમિત ખૂંટના સુસાઇડની, એ બપોરે 2:15 વાગે કરવામાં આવી છે અને જે છોકરીઓ છે એ બંનેને બપોરે 12 વાગ્યાથી પોલીસ સ્ટેશનમાં બેસાડી દેવામાં આવી હતી. એ બી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં. આખો જે કેસ નોંધાયેલો છે સુસાઇડ વાળો એ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલો છે. છતાંય બંને છોકરીઓને એ ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર રાખવામાં આવે છે. ત્યાં થોડી ઘણી એની પૂછપરછ થાય છે, પછી એને સીપી ઓફિસે લઈ જાય છે, રાજકોટ સીપી ઓફિસે. ત્યાં સાંજે 5 વાગ્યા સુધી એના ઉપર સતત દબાણ કરવામાં આવે છે કે તમે કબૂલાત કરી લ્યો, એ કબૂલાત પણ તમે અમે કહીએ ને એ પ્રમાણે કરી લ્યો, એવી સાંજ સુધી એને દબાણ કરવામાં આવે છે. કોઈ કાયદેસરની અટક ઓન પેપર બતાવવામાં નથી આવતી, એમને એને રાખવામાં આવે છે. પછી સાંજે 5 વાગે ફરી એને એ ડિવિઝન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે અને હવે અહીંથી સૌથી મોટી વસ્તુ એ છે કે એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી એને હોટલ ખાતે લઈ જવામાં આવે છે અને એક રાત બંને આ સગીરા અને યુવતી બંનેને રાજકોટમાં એક જગ્યાએ હોટલની અંદર રાખવામાં આવે છે આખી રાત નજરકેદમાં. એટલે તમે સમજી શકો કે આ કેટલા કેટલા ગંભીર પ્રકારના આક્ષેપો કહી શકાય, કારણ કે અત્યાર સુધી આપણે એવું જોયું હતું કે પોલીસ જ્યારે કોઈને પણ ઇનલીગલ કસ્ટડીમાં રાખે ને તો જનરલી પોલીસ સ્ટેશનમાં રાખતી હોય છે. આ પહેલી વાર આ પોલીસ એટલી એક્સ્ટ્રીમ લેવલે ગઈ છે કે એ એને એક હોટેલની અંદર સવાર સુધી રાખે છે. બીજે દિવસે સવારે 6 તારીખે સવારે એને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે. ત્યાં ગયા પછી પણ કોઈ જગ્યાએ એની અટક સાંજ 6 વાગ્યા સુધી બતાવવામાં નથી આવતી. 6 વાગે જે સગીરા છે એને હસ્તગત કરવાની વાત જે છે ઓન પેપર આવે છે અને 6:40 આ જે યુવતી છે એને અટક કરવામાં આવે છે અને ત્યાં સુધી એને કન્ટિન્યુઅસલી જે કહી શકાય કે 24 થી 40 કલાક જેટલો સમય છે એને ઇનલીગલ કસ્ટડીમાં રાખવામાં આવે છે. ત્યારબાદ એને જ્યારે આ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને લઈ ગયા ત્યારબાદ પણ કન્ટિન્યુ એના ઉપર એક જ પ્રકારનું દબાણ હતું કે તમે બંને કન્ફેસ કરી લ્યો, કબૂલાત કરી લ્યો. હવે પ્રશ્ન અહીંયા એમ છે કે જો પોલીસ એટલા ઓલાથી કહી શકતી હોય કે એટલા જે અત્યારે જે પ્રમાણે પોલીસની બધાની પ્રેસ કોન્ફરન્સ થતી હોય છે એમાં એટલા શ્યોરિટીથી કહે છે કે આ ગુનો બન્યો છે અને આ આખો હની ટ્રેપ જ છે. જો હની ટ્રેપ હતું અને એના કારણે જો અમિત ખૂંટે સુસાઇડ કરેલું છે તો તમારી પાસે એટલા મજબૂત પુરાવા હોવા જોઈએ. તમે શું કામ આરોપીની કબૂલાત ઉપર આધાર રાખો છો? તમે શું કામ એને પ્રેશર કરો છો કે તમે કબૂલાત આપી દો? પોલીસ શું કામ પોતે પુરાવા શોધીને નથી લઈ આવતી? એ કામ પોલીસનું છે, કબૂલાત કરાવવાનું કામ પોલીસનું નથી. કબૂલાત ક્યારે હોય કે આરોપીને પોતાને પસ્તાવો થાય, એને ખરેખર ગુનો કરેલો હોય અને સામેથી વોલન્ટરીલી કોર્ટમાં જઈને એમ કે મારે કબૂલાત કરવી છે તો એ કબૂલાત કહેવાય. એમ પોલીસના પ્રેશરથી તમે કબૂલાત જે કરાવડાવો છો ને જે આખું પોલીસનું જે વલણ છે અત્યારે ખૂબ જ શંકાસ્પદ છે.
અને જે પોલીસ કર્મચારીઓ કબૂલાત કરવા માટે એમને પ્રેશર કરી રહ્યા છે એ પોલીસ કર્મચારીઓના નામ સામે આવ્યા છે? કયા કયા કર્મચારીઓ હતા?
હા, અત્યારે જે નામ સામે આવ્યા છે, જે યુવતીને જેને નામથી ઓળખે છે, એમાં જે 4 નામ મેઇન સામે આવ્યા છે એમાં એક પીઆઈ જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના ડામોર સાહેબ છે, એક પીએસઆઈ છે આરજે જાડેજા, અત્યારે જે હાલ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં છે એડી પરમાર છે, એડી પરમાર સાહેબના રાઇટર છે. એ 4 નામજોગ ફરિયાદ છે. બાકીના અન્ય 15 જેટલા જે એલસીબીના અધિકારીઓ હતા, જેને આ યુવતીએ એવું કહ્યું છે કે હું જોઈએ ઓળખું છું, એમના નામને એવું મને નથી ખબર, કારણ કે એ લોકો ફ્રી ડ્રેસમાં હતા એટલે એ લોકોના નામ એને નથી ખબર. ટૂંકમાં 22 જેટલા પોલીસ અધિકારીઓની આમાં ઇન્વોલ્વમેન્ટ આવે છે. અને આ વસ્તુ ગંભીર એટલા માટે બની જાય છે કારણ કે પોલીસે એને હોટલની અંદર રાખેલી છે આખી રાત. અને આમાં જો એક રીતે જોવા જઈએ તો એક જે આ એક છે સગીરા 18 વર્ષથી નાની હતી, એટલે સ્પષ્ટ રીતે અપહરણનો ગુનો બને, એબડક્શનનો ગુનો બને અને રોંગફુલ રિસ્ટ્રેઇનનો ગુનો પોલીસ ઉપર બને છે.
આપની પાસેથી એ પણ જાણવું છે કે એવો કાયદો પણ છે કે કોઈ પણ આરોપીની જો અટક કરવામાં આવે તો એને થોડા સમયની અંદર મેજિસ્ટ્રેટની સમક્ષ હાજર કરવા પડે છે. આ કેસમાં એવું કંઈ થયું છે?
24 કલાકની અંદર હાજર કરવા પડે છે, પણ પોલીસ જનરલી શું કરતી હોય છે કે અટક તો એને વધારે સમયથી કરેલો હોય પણ ઓન પેપર એવું બતાવે કે અમે 6:40 આજે હાલના કિસ્સામાં જ 6:40 યુવતીની અટક બતાવવામાં આવી છે અને પછી 6:40ના 24 કલાકની અંદર એને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવી છે. ખરેખર એ તો એની કસ્ટડીમાં આગલા 2 દિવસથી હતી, એટલે તમે ખરેખર ગણો તો 5 તારીખે સવારથી એની 24 કલાક ગણવા જોઈએ, પણ પોલીસે કેવી રીતે ગણેલા છે? જે 6 તારીખે સાંજે 6:40 થી 24 કલાક ગણીને બીજે દિવસે 7 તારીખે એમને મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. એટલે એના અગાઉનો જેટલો પણ પીરિયડ પોલીસ કસ્ટડીમાં રહ્યા છે એ તમામ પોલીસ કસ્ટડી એ છે એ રોંગફુલ કહી શકાય અને એના બાબતની જ અમે ફરિયાદ કરેલી છે.
આપની પાસેથી એ પણ જાણવું છે કે ગઈકાલે કોર્ટમાં પણ આ બાબતે તમે કેસ રજૂ કર્યો છે, ત્યાં શું થયું અને કોર્ટ તરફથી કેવા પ્રકારના આના પર ટિપ્પણીઓ કરવામાં આવી છે?
આ કોર્ટ દ્વારા અત્યારે પ્રાઇમરી લેવલે કોઈ ટિપ્પણી નથી કરવામાં આવી, પરંતુ જે આની પ્રોસિજર હોય છે કે ફરિયાદીનું વેરિફિકેશન લેવાનું હોય છે. જ્યારે ફરિયાદ થાય ત્યારે ખરેખર ફરિયાદ એમની કન્સર્નથી થઈ છે, એ ખરેખર ફ્રીલી ત્યાં કેટલું બોલે છે એ જો વેરીફાઈ મેજિસ્ટ્રેટ સાહેબે કરવાનું હોય છે, એ વેરિફિકેશન પ્રાઇમરી લેવલે થઈ ગયું છે. એ સાથે અમે સીસીટીવી કેમેરા પોલીસ સ્ટેશનમાં જે જેટલા જેટલા પોલીસ સ્ટેશન ઇન્વોલ્વ છે, જેમ કે સીપી કચેરી ઇન્વોલ્વ છે, એ ડિવિઝન પોલીસ સ્ટેશન ઇન્વોલ્વ છે અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ઇન્વોલ્વ છે, તો એ ત્રણેયના સીસીટીવી કેમેરાની ફૂટેજ અમે હાલ માંગવા માટે કોર્ટમાં અરજી કરેલી છે. એમાં નેક્સ્ટ હિયરિંગ ડેટ મંડેની આપવામાં આવેલી છે. એટલે જો એની અંદર ઓર્ડર થશે તો જી, અને એની અંદર જો ઓર્ડર થશે તો સીસીટીવી ફૂટેજ ત્રણેય પોલીસ સ્ટેશને રજૂ રાખવાના રહેશે.
મંડેની હિયરિંગ ડેટ. એક એડવોકેટ તરીકે તમે એ સગીરાનો કેસ લડી રહ્યા છો. સૌથી મોટો સવાલ એ થઈ રહ્યો છે કે પોલીસની કામગીરી આ નહીં, આ પહેલા પણ ઘણી બધી જગ્યાઓ પર શંકાસ્પદ સામે આવી છે. એ ચાહે પોરબંદરનો કેસ હોય, એ ચાહે ગોંડલના અન્ય કેસો હોય. તમને એક એડવોકેટ તરીકે તમે તપાસ કરી રહ્યા છો, સગીરાની જે નિવેદનો છે એ પણ તમે લીધા હશે, એની સાથે વાતચીત પણ કરી હશે. પોલીસની જે કામગીરી છે એ તમને એવું લાગી રહ્યું છે કે ખરેખર શંકાસ્પદ છે? અને શું સીસીટીવી પોલીસ ખરેખર જાહેર કરશે? કેમ કે અગાઉના જે કેસ બન્યા છે ગોંડલની અંદર એમાં પણ જાહેર કર્યા છે તો અધૂરા જાહેર કર્યા છે.
બેન, ચોક્કસપણે શંકાસ્પદ નહીં, હું ખરેખર કહું છું કે આની કન્ડક્ટ છે ને જે પોલીસની એ સંપૂર્ણ રીતે ઇનલીગલ છે. તમે સ્ટાર્ટિંગથી જ્યારથી કેસ જોવો ને, જ્યારથી શરૂઆત થઈ, જ્યારથી અમિત ખૂંટનું સુસાઇડ થયું ત્યારથી જ જે પુરાવા એકઠા કરવાની જે પોલીસની કામગીરી છે એ બહુ ખોટી અને શંકાસ્પદ રહી છે. જે આપણે એફઆઈઆર વાંચીએ સુસાઇડ વાળી જે છે, એમાં જે એમના ફરિયાદ કરવામાં આવી છે એમના ભાઈ દ્વારા, એમાં સ્પષ્ટપણે એવું કહેવામાં આવ્યું છે કે જે અમિતભાઈ ખૂંટ છે એ આખો ઘટનાક્રમ એવો છે કે એમના ભાઈ છે એ ત્યાં વાડીએ જાય છે, ત્યાં જોવે છે કે એમના ભાઈએ સુસાઇડ કરેલું છે. પોલીસ ત્યાં આવે છે, પોલીસ એ પછી લાશ નીચે ઉતારે છે, લાશ નીચે ઉતારીને પછી એની અંદરથી એને 4 સુસાઇડ not મળે છે. હવે આ તમે જોયું હશે મીડિયામાં દરેક જગ્યાએ આ સુસાઇડ not viral છે. હવે તમે એ જોવો ને આખો ફોટો, તો એમાં તમને સ્પષ્ટ દેખાય છે કે સુસાઇડ નોટના ફોટો છે ને એ કોઈ ગાડીમાં બેસીને પાડવામાં આવેલા છે. અને એક સુસાઇડ નોટનો ફોટો છે એ કોઈ નીચે જમીન ઉપર રાખીને નોટનો ફોટો પાડવામાં આવ્યો છે.
પોલીસના પંચનામામાં કોઈ જગ્યાએ એવું નથી કે અમે ફોટા પાડીને મીડિયાને આપેલા હોય, એવું કંઈ જ નથી. તો એ ફોટા મીડિયામાં જાય છે કેવી રીતે? કાં તો એવું બને કે પોલીસના આવ્યા પહેલા કોઈએ સુસાઇડ નોટના ફોટા પાડી લીધા હોય અને કોઈ પોતાના જે અંગત લોકો હોય એને વાયરલ કરી દીધા હોય, અથવા તો પોલીસે પોતે આ કેસને સેન્સેશનલ કરવા માટે આટલું બધું એને શું કહેવાય, કોઈ એક ચોક્કસ વ્યક્તિને ખુશ કરવા માટે થઈ અને આ મીડિયામાં જે આ ફોટાઓ છે વાયરલ કરેલા છે. એટલે શરૂઆતથી જ જ્યારથી પોલીસ ત્યાં પહોંચે છે ત્યારથી જ એની ભૂમિકા શંકાસ્પદ રહેલી છે.
એક સવાલ એ પણ થઈ રહ્યો છે, કેમ કે જ્યારે ત્રીજી તારીખે આ સગીરાએ ફરિયાદ કરી, પછી પાંચમી તારીખે આ ઘટના બની, એના થોડા સમય પછી એવા પણ સમાચારો સામે આવ્યા હતા કે કોઈ મિસ્ટર એક્સ છે જેના કહેવાથી આ યુવતીએ અમિત સાથે ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા કરી હતી અને પછી બંને વચ્ચે મુલાકાત થઈ હતી અને સગીરા છે એ અમિતને ફસાવવા માટેનો પ્રયાસ કરી રહી છે. તો આ વસ્તુમાં કેટલું સત્ય હોઈ શકે છે?
આમાં કોઈ સત્ય મને લાગતું નથી, કારણ કે જે મિસ્ટર એક્સ નામની વ્યક્તિ છે એને હજુ સુધી પોલીસ નથી પકડી શકી. કારણ કે તમે જોયું લાસ્ટમાં જે બન્ની ગજેરા છે એને છેક પોલીસ નૈનીતાલથી શોધીને લઈ આવી છે. તો જે મિસ્ટર એક્સ છે એનો તો વધારે સમય થઈ ગયો છે. અને બન્ની ગજેરા ઉપરના તમે આક્ષેપો જુઓ ને તો બહુ સામાન્ય આક્ષેપો કહી શકાય. એની વિરુદ્ધ અમુક ઓફેન્સીસ તો એવા હતા કે જે બેલેબલ હતા, ચોરીના હતા, જે આટલા ગંભીર આક્ષેપો નથી, છતાંય પોલીસે જે એની અંદર જે એક્ટિવનેસ બતાવી છે ને જેને નૈનીતાલથી લઈ આવ્યા છે, તો શું મિસ્ટર એક્સને ના શોધી શકે? એની અંદર બધી કેપેબિલિટી છે જ, પણ એ અત્યારે જે આખું છે, આખી જે એક અલગ પ્રકારની શું કહી શકાય એને એક વિચારધારા બધી મીડિયામાં એ કરવા માંગે છે ને એની જે માનસિકતા છે એ કંઈક અલગ પ્રકારની હોય એવું લાગે છે. રાજકીય એની પાછળ કોઈ પરિબળો કામ કરતા હોય એવું ચોક્કસપણે લાગે છે.
તમારી એ સગીરા સાથે પણ વાત થઈ હશે, મુલાકાત પણ થઈ હશે એ બંને સગીરાઓ સાથે કે બંને યુવતી સાથે, તો એમણે ક્યારેય આ પ્રકારની વાત કરી છે કે એમને કોઈની સાથે મિત્રતા હતી અને પછી એના સંપર્કથી અમિતના સંપર્કમાં આવ્યા હતા અને પછી એની સાથે આ પ્રકારનું કૃત્ય થયું?
હા, હું સગીરાને નથી મળી. હું અત્યારે હાલ જે કોર્ટમાં અપિયર થાઉં છું એ માત્ર એમની જે ફ્રેન્ડ છે જે પૂજાબેન રાજગોર, એમના વતી જ હું અપિયર થાઉં છું. સગીરા સાથે મારે કોઈ મુલાકાત નથી થઈ. પૂજાબેન રાજગોર સાથે મુલાકાત થયેલી છે, પણ એમણે આ તમામ વાતોને સંપૂર્ણપણે નકારી દીધી છે અને એમણે એવું કીધું છે કે અમને પોલીસે ચોક્કસ નામ આપ્યા હતા કે તમે આવા આવા નામ આપો, આવા આવા લોકોના નામ ખોલો, એટલા માટે અમે આવા નામ ખોલ્યા. અને એ પણ નિવેદન એમની જે પૂજાબેનનું જે નિવેદન લેવામાં આવ્યું છે એ નિવેદનની અંદર પણ પૂજાબેનનું કેવું એવું છે કે એ નિવેદન મારી મરજી પ્રમાણે તો લેવામાં આવ્યું જ નથી, પોલીસે એની રીતે લખી નાખ્યું છે ને એ ફરિયાદમાં અમારા ચોક્કસ પ્રમાણેના આ પ્રમાણેના આક્ષેપો પણ છે.
હવે આ હવે એ સવાલ પણ થઈ રહ્યો છે કે પોલીસે જે કર્યું, શરૂઆતમાં તમે કહ્યું કે પોલીસ છે એને 24થી 40 કલાક અલગ જગ્યાઓ પર લઈ ગઈ, બીજા દિવસ સાંજ સુધી એની અટક છે દર્શાવવામાં નથી આવી, એટલે હવે પોલીસની સામે માનો કે કોઈ કાર્યવાહી કરવામાં આવે તો એ કયા પ્રકારની કાર્યવાહી એમની સામે થઈ શકે, કયા ગુના એમની સામે બની શકે?
એમની સામે અપહરણનો ગુનો ચોક્કસ બની શકે, કારણ કે સગીરાની ઉંમર 18 વર્ષથી ઓછી હતી. સાથે એબડક્શનનો ગુનો બની શકે, રોંગફુલ રિસ્ટ્રેઇનનો ગુનો બની શકે અને જે કાયદાની પ્રોપર પ્રોસિજર ફોલો ન કરે ત્યારે એના માટે સ્પેશિયલ પ્રકારના પ્રોવિઝન્સ આપેલા છે. આપણે જૂના આઈપીસીમાં બી હતા અને બીએનએસમાં બી હતા, જેની અંદર 2 થી 7 વર્ષની સજાની જોગવાઈ છે. એટલે જો આ બધી વસ્તુ સામે આવશે તો ચોક્કસપણે પોલીસ સામે જો એક પણ જગ્યાના સીસીટીવી ફૂટેજ મળી જશે તો ચોક્કસ પ્રમાણે પોલીસને આની અંદર ખૂબ જ ગંભીર પ્રકારના જે ટ્રાયલ છે એનો સામનો કરવો પડશે ને જો સાબિત થશે તો એમાં 2 થી 7 વર્ષની સજાની જોગવાઈ છે.
સીસીટીવીની વાત તમે કરી. સીસીટીવી તો જે જગ્યાએ હોટલમાં લઈ ગઈ હશે પોલીસ ત્યાં પણ હશે, પોલીસ સ્ટેશનમાં પણ હશે, તો એ સીસીટીવી ફૂટેજથી એ સાબિત થઈ જશે કે પોલીસે આ પ્રકારનું કામ કર્યું છે, એમને દબાણ પ્રેશર આપવાનું કામ કર્યું છે?
હા, ચોક્કસ સીસીટીવી ફૂટેજ મેળવવા માટે જ અમે કોર્ટમાં અરજી કરી છે. કોર્ટ ચોક્કસ પ્રમાણે અમારું એવું માનવું છે કે આટલા ગંભીર આક્ષેપો છે એટલે સીસીટીવી ફૂટેજ માટે ઓર્ડર જરૂર કરશે. છતાંય આપણે એ બાબતે અત્યારથી કોઈ, કારણ કે કોર્ટ અંદર એ અરજી પેન્ડિંગ છે એટલે એના માટે ચોક્કસ પ્રમાણે આપણે કોઈ ન કહી શકીએ કે શું ઓર્ડર કરશે કોર્ટ. પણ મારું એવું માનવું છે કે જ્યાં સુધી મારો અનુભવ છે કે ચોક્કસ પ્રમાણે આમાં સીસીટીવી ફૂટેજ માટે કોર્ટ ઓર્ડર કરશે જ અને કરવા જ જોઈએ.
એક સવાલ આપને એ પણ પૂછવો છે, અંતિમ સવાલ છે મારો, કે જે આખી ઘટના બની એના થોડા સમય પછી એ સગીરા અને એ યુવતી જેનું તમે નામ લઈ રહ્યા છો એ બંનેનો એક વિડીયો સામે આવ્યો હતો જેમાં એ આલ્કોહોલ પી રહ્યા છે અને ડાન્સ કરી રહ્યા છે. જો કે એ વસ્તુ સ્વાભાવિક છે કે એ બાબતોથી એમનું કેરેક્ટર જજ નથી થતું, પણ માની લો કે કદાચ એ યુવતીએ ખોટી રીતે અમિતભાઈ પર કેસ કર્યો હોય અને એના કારણે જો અમિતભાઈએ આ જીવ ગુમાવ્યો હોય તો એ કેટલું ગંભીર વાત કહી શકાય? કેમ કે અત્યારે જે સિનારીઓ ચાલી રહ્યો છે અત્યારે આપણા સમાજની અંદર, એ સમાજમાં આમ પણ મહિલાઓ પર લોકો ભરોસો બહુ જ ઓછો કરે છે, એમાં જો આ પ્રકારની ઘટના બને તો એ કેટલું પેલું કહી શકાય સમાજ માટે પણ અને એ યુવતીઓ માટે પણ?
જો બેન, સૌથી પહેલા તો હું વાત કરું કે એમનો આલ્કોહોલ પીતા જે વિડીયો આવ્યો છે એનો જવાબ તો તમે જ આપી દીધો પહેલા કે એના ઉપરથી એનું કેરેક્ટર જજ ના કરી શકાય.
યસ.
બધાને પોતાની લાઈફ પોતાની પર્સનલી રીતે જીવવાનો સંપૂર્ણ રીતે અધિકાર છે. એના આધારે તમે એવું ન કહી શકો કે આ યુવતી છે આવું કર્યું જ હશે. બીજી વસ્તુ કે હું એમ કહું છું કે જો અમિત આ બધી વસ્તુને લઈને સુસાઇડ કર્યું હોય તો પણ આમાં અબેટમેન્ટ ઓફ સુસાઇડનો કેસ એટલા માટે નથી બનતો, કારણ કે તો ગુનો બને છે હની ટ્રેપનો. અબેટમેન્ટ ઓફ સુસાઇડ ક્યારે ગણી શકાય કે જ્યારે આત્મહત્યા કરવાના ઇન્ટેન્શનથી કોઈ યુવતીએ એને ફસાવ્યો હોય ત્યારે અબેટમેન્ટ ઓફ સુસાઇડનો કેસ ગણી શકાય. અહીંયા સૌથી મોટી વસ્તુ જ એ છે કે પોલીસે જે આખો કેસ ઊભો કર્યો છે ને એ આખો કેસ એમણે એ વાત ઉપર ઊભો કર્યો છે કે આ આખી ઘટના છે ને એ કોઈ એક ચોક્કસ પ્રકારનું દબાણ લાવવા માટે કરવામાં આવ્યો છે, તો પણ આની અંદર હની ટ્રેપના ગુનાઓ બને, અબેટમેન્ટ ઓફ સુસાઇડના ગુનાઓ નથી બનતો. અને જ્યાં સુધી વાત છે કે જો અમિત ખૂંટે આના લીધે કરેલું છે, આ બંને યુવતીઓના લીધે, તો મારું કેવું પોલીસને છે કે તમે શું કામ તપાસ લઈને એવા મજબૂત એવિડન્સ નથી લઈ આવતા? તમે શું કામ એવા એવિડન્સ ભેગા નથી કરતા? તમે શું કામ કબૂલાત કરવા માટે પ્રેશર કરો છો? તમારી પાસે પૂરતા પુરાવા નથી, અથવા તો એવું ચોક્કસપણે બની શકે કે પોલીસને પોતાને ખબર જ છે કે આ કેસ નથી સાબિત થઈ શકે, એટલા માટે જ આજે આવા બધાના પ્રેશર કરી કરી અને અલગ અલગ વ્યક્તિઓની કબૂલાત કરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
આભાર ભૂમિકાબેન jamawat સાથે જોડાવા માટે, અને અપેક્ષા એ રાખીએ કે પોલીસની કામગીરી પર, પોલીસની ફરજ ઉપર જે સવાલો ઉઠી રહ્યા છે એ સતત, એ રાજ્યનું કોઈ પણ શહેર હોય ત્યાંથી પોલીસની કામગીરી પર સતત સવાલો ઉઠતા આવે છે. આ જે ઘટના છે બહુ જ ચર્ચાનો વિષય છે અને હવે એમાં જે એડવોકેટ દિનેશ પાતર છે એમણે પણ આરોપો લગાવ્યા છે કે પોલીસે સખત એમના પર ટોર્ચર કર્યું છે, એટલે હવે ગોંડલની પોલીસ છે એ કાયદો અને વ્યવસ્થા નથી જાળવી શકતી એવા સમાચાર પણ સામે આવ્યા છે. કોઈ પણ રાજ્ય, કોઈ પણ શહેર હોય ત્યાં સૌથી વધારે અપેક્ષા નાગરિકોને એ હોય કે ત્યાંનો કાયદો અને વ્યવસ્થા જળવાયેલી રહે, જેના કારણે આ પ્રકારની ઘટનાઓનું પુનરાવર્તન ન થાય. પણ ગોંડલ છે, રીબડા છે, પોરબંદર છે, આ બધા શહેરો એવા છે કે જ્યાં આવી ઘટનાઓનું પુનરાવર્તન થાય છે અને એ જ કાયદો અને વ્યવસ્થા પર ફરી એકવાર સવાલો ઉઠે છે. એ જ પોલીસ જે કાયદાના રક્ષક કહેવાય છે એના એ ભક્ષક હોવાના એમના પર આરોપ પણ લાગે છે. એ પ્રકારની ઘટનાઓ હવે ન બને એવી અપેક્ષા રાખીએ અને આજે આખો કેસ જે કોમ્પ્લિકેટ થઈ રહ્યો છે એમાં કંઈક સત્ય સામે આવે અને એમાં જે સત્ય સામે આવે એના આધાર પર જે આરોપી હોય એના પર કાર્યવાહી કરવામાં આવે એવી અપેક્ષા છે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.